નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સમસ્ત અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠન દ્વારા દ્વારકા ખાતે મહારાસના આયોજન નિમિત્તે સાડત્રીસ હજાર આહિરાણીઓએ રાસની ભવ્ય રમઝટ બોલાવી વિશ્વ રેકોર્ડ સર્જ્યો છે. શ્રી કૃષ્ણની કર્મભૂમિ દ્વારકામાં એક મહાન અને મહત્વનો ઇતિહાસ રચાયો છે. દ્વારકામાં આહિર સમાજ દ્વારા મહારાસનું આયોજન કરવામાં આવ્યું હતું. આહિરાણીઓએ ભગવાન દ્વારકાધીશને બાવન ગજની ધજા ચડાવી હતી અને બ્રહ્મ મુહૂર્તમાં નંદગામ પરિષદમાં સાડત્રીસ હજાર આહિરાણીઓએ મહારાસ લીધા હતા. બ્રહ્માકુમારી દીદી દ્વારા વ્યાખ્યાન સાંભળવામાં આવ્યું હતું. ત્યારબાદ પારંપરિક પહેરવેશ અને આભૂષણો સાથે આહિરાણીઓએ મહારાસમાં રમઝટ બોલાવી હતી. આ પ્રસંગે માયાભાઈ આહિર, અનિરુદ્ધ આહિર, સભીબેન આહિર, મેક્સ આહિર, ભાવેશ આહિર સહિતના કલાકારોના રાસના સંગીતથી આહિરાણીઓએ મહારાસમાં રમઝટ બોલાવી હતી. ગ્રાઉન્ડની વચ્ચે ધર્મની ધજા અને તિરંગો પણ લહેરાવવામાં આવ્યો હતો, જ્યાં બે લાખથી વધુ લોકો અલૌકિક નજારો જોવા માટે ઉમટી પડ્યા હતા.
અમે એક લોહિયા આયર તો છીએ જ, પણ અમને એટલો ગર્વ છે કે અમને એવું લાગે છે કે અમે સ્વર્ગમાં આયા છીએ અને અમને એવો છે કે અમે આગલા યુગમાં પણ કાંઈક ગોપી સ્વરૂપે હશું. અમને એટલો અમારા કૃષ્ણ ઉપર છે ભરોસો, કેમ કે અખિલ કહેવાય કે એમ કે અખિલ ભારતીય આહિરાણીઓ અહીંયા આવી છે રાસ રમવા અને અમે એટલો ગર્વ કરીએ છીએ કે બસ અમને આનંદ આનંદ છે. અમને બસ એવું કોઈ એવો સ- એમ નથી થતો કે કયો શબ્દ અમે વાપરી શકીએ. આજે સાડત્રીસ થી આડત્રીસ હજાર થી ઉપર હશે, પણ ગણતરી થી વધારે હશે એટલો છે, એમ કે અમે કઈ ગણી શકીએ એમ નથી એમ. અને અમારો આનંદ નો કોઈ પાર જ નથી બસ.
મારું નામ પીઠિયા ઉષા ગોવિંદભાઈ છે. હું જુનાગઢ જિલ્લામાંથી આવું છું. આજે દ્વારકા જિલ્લાની અંદર, દ્વારકાની અંદર, આ દ્વારકાની પવિત્ર ભૂમિ ઉપર આહિ- આહિરોએ જે મહારાસનું આયોજન કર્યું હતું અને એક લોહી આહિર છે એવું સાબિત કર્યું છે, જે વર્લ્ડ રેકોર્ડની અંદર નોટ કરવામાં આવ્યું છે, જ્યાં પિસ્તાલીસ હજાર બહેનો દ્વારા જે રાસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં મેં પણ ભાગ લીધેલો હતો અને હું ધન્ય અનુભવું છું કે હું પણ આમાં છું.